હું કેતન પાવાગઢી, અ, રૂબિકોન ઇલેક્ટ્રોનિક્સ, rajkot. અ, મને હું બે હજારની સાલથી આ બિઝનેસમાં છું, એટલે આ મારું છવ્વીસમું વર્ષ આ ટ્રેડમાં છે. અ, અત્યારે ગરમીની સાથોસાથ લગ્નની સિઝન એ છે, એટલે માર્કેટમાં ઇન્ક્વાયરી છે, અ, લોકોની પૂછપરછ છે જ રોજની કસ્ટમરની, પણ મટીરિયલિસ્ટિક નથી થતું બે કારણોસર. એક, લગ્નની સિઝન છે, બીજું ગરમી જોઈ એવી નથી. અને એસીની વાત કરીએ ને ટિપિકલી તો કેવું છે કે એક રાત તમને ઊંઘ ન આવે ને તો વાંધો નથી, બીજી રાત જ્યારે તમને ઊંઘ ન આવે ને ઘરમાં, ત્યારે એસીનું તમારે કસ્ટમર દોડીને આવે કે ભાઈ હવે લાવો એસી જોશે. અને હજી આપણું એસીનું માર્કેટ છે ને ઘણી બધી અનટેપ છે, અને finance ની સ્કીમ, ક્રેડિટ કાર્ડની સ્કીમ્સ, આ બધી સ્કીમ્સને કારણે લોકોની ખરીદ શક્તિ તો વધી જ છે, પણ હજી થોડાક છે ને લોકો દ્વિધામાં છે, કારણ કે માર્કેટ અપડાઉન છે. અ, ખાસ કરીને જેને કાંઈ લેવા દેવા નથી સોના સાથે કે ચાંદી સાથે, તો એ બધા એ છે ને થોડાક બીને ચાલે છે. ખબર નહીં સમાવ કેમ આ છે, પણ મને લાગે છે કે આવતા વીકમાં, જ્યારે આવતા મહિનામાં વાત કરીએ ત્યારે ફૂલ ફ્લેજમાં માર્કેટ ચાલુ થઈ જશે, કારણ કે ગરમી આ વખતે દેખાય જ છે. અ, આમ ભાવ વધારા આવી ગયા છે. અ, કંપનીએ અમને છે ને પહેલેથી જ કહી દીધું હતું, કારણ કે આ આ આ કંઈ એક અ, કંપનીનું નથી, આ વર્લ્ડ ઇકોનોમિક્સની વાત છે, અને વર્લ્ડ વાઇડ તો આ બધાને પહેલેથી ખબર હતી. આ યુદ્ધની પરિસ્થિતિઓ, અ, કોપરની શોર્ટેજ, આ બધી કંપનીને તો ખબર જ હતી. એટલે અમને બધા ડીલર્સને કંપનીઓએ પહેલેથી જ કહી દીધું હતું કે તમે અત્યારે માલ લઈ લ્યો, કારણ કે અત્યારે જે ભાવ વધારો છે એ લગભગ અ, ગયા મહિનાની વાત કરું એટલે અ, જાન્યુઆરી મહિનાથી, તો જાન્યુઆરીની પંદર તારીખ પછીથી કંપનીઓએ કહી દીધું છે કે હવે તમારે ત્રણ હજારથી સાડા ત્રણ હજાર સુધીનો ભાવ વધારો ગણવાનો જ છે. હવે એ ભાવ વધારો બે રીતે આવે કે એક, અ, જ્યારે માલ એકચ્યુઅલ અમારી પાસે, પણ અત્યારે માર્કેટની અંદર એટલો સ્ટોક છે કે હજી અવેલેબલ છે, પણ એ હળવે હળવે માર્કેટમાંથી માલ ઘટવા માંડ્યો છે, એટલે સમજદાર લોકોએ અત્યારે લઈ લેવું જોઈએ. મારી દ્રષ્ટિએ હું જ્યાં સુધી જોઉં છું ને તો એક ટનની વાત કરીએ, એક ટન, દોઢ ટન, બે ટન, આ જનરલ ચાલતા સેગમેન્ટ છે, તો લગભગ અઠ્યાવીસોથી લઈ અને આડત્રીસો રૂપિયા સુધીના ભાવ વધારા છે. એ પાછા સ્ટાર રેટિંગ પ્રમાણે અલગ અલગ, પણ અઠ્યાવીસોથી આડત્રીસો રૂપિયા અ, જેવો તો ભાવ વધારો ગણવો છે. એની અંદર લગભગ ફ્રીજની અંદર વાત કરીએ તો આઠસોથી લઈ અને બાવીસો પચીસો સુધીના ભાવ વધારા, મોડલ સેમ ટુ સેમ.